લોકસભાની ચૂંટણીના બ્લુગન ફૂંકાઈ ચૂક્યા છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા મતદારોને રીઝવવા એડી ચોટીનો જોર લગાવવામાં આવી રહ્યું છે. ચૂંટણીમાં પ્રચાર માટે વડિયા શહેરમાં કોંગ્રેસ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરવામાં આવ્યો. ઉમેદવારોએ પોતાના પ્રચારનું જોર વધાર્યું છે. વડિયા શહેરમાં કોંગ્રેસ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા મેનિફેસ્ટોની પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું અને કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને વિજય બનાવવા મતદાતાઓને અપીલ કરી.
નીકળ્યા છે અને જેનીબેન ઠુમ્મરનું જે આ પેમ્પલેટ છે કે જેમાં કોંગ્રેસ દ્વારા જે મેનિફેસ્ટો છે એની જાણ માટે, લોકોને ખ્યાલ આવે એના માટે અને એક શિક્ષિત ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને મતદાન આપી અને અમરેલીનો જે પછાત રહી ગયું છે પછાતપણું દૂર કરવા માટે જેનીબેન ઠુમ્મરને મત આપો એવી અપીલ કરીએ છીએ.
અત્યારે વડિયાની જનતાનો ખૂબ સારો પ્રતિસાદ છે, કેમ કે આ વખતે છે ને કોઈ પણ મુદ્દો નહીં, શિક્ષણને મહત્વનો મુદ્દો આપવામાં આવે છે. કારણ કે પંદર વર્ષથી આ શિક્ષણના અભાવે amreli જિલ્લો જે પછાતના માર્ગે રહી ગયો છે, જે પછાતનો કલંક લાગ્યો છે, એને દૂર કરવાનો અવસર આવ્યો છે. એટલા માટે આજ રોજ અમરેલીની વડિયાની અંદર અમે બધા કોંગ્રેસી કાર્યકર્તાઓ લોકોને અપીલ કરી છે કે આ વખતે શિક્ષણનો મુદ્દો છે, શિક્ષણને મહત્વ આપી અને જેનીબેન ઠુમ્મરને બહુમતીથી જીતાડશે.